નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે હિંમતનગરની ફાર્મસી કોલેજમાં આજે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રીસ વિદ્યાર્થીઓએ કૃષ્ણ જન્મોત્સવના પ્રસંગે વેશભૂષા સાથે રજૂ કર્યા હતા. હિંમતનગરની ફાર્મસી કોલેજમાં કૃષ્ણ જન્મોત્સવનું કોલેજના કલ્પિત દવે, આયશા અને ડોક્ટર સપના રાઠોડની કમિટી દ્વારા આયોજન અને તૈયારીઓ કરાઈ હતી. કોલેજના પ્રાંગણમાં કૃષ્ણ જન્મોત્સવ કાર્યક્રમની શરૂઆત આરતીથી કરવામાં આવી હતી. બીફાર્મના ત્રણ, પાંચ અને સાતમા સેમેસ્ટરના ત્રીસ વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણ જન્મોત્સવ બાદના પાંચ પ્રસંગો રજૂ કરાયા હતા, જેમાં કૃષ્ણ જન્મ, યશોદામાં લાડ લડાવે, મટકી ફોડ, કાલિયાનાગનો વધ, ગોપીઓ સાથે રાસલીલા અને કંસ વધના પ્રસંગોમાં વેશભૂષા ધારણ કરી રજૂ કરવામાં આવ્યા હતા. કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીમાં કેળવણી મંડળના પ્રમુખ હેમંતભાઈ મહેતા, મંત્રી જીતુભાઈ પટેલ, ફાર્મસી કોલેજના આચાર્ય ડોક્ટર મૌલિકભાઈ મહેતા અને આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય રાકેશભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા.
હિંમતનગર હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત એપીએમસી ફાર્મસી કોલેજ દ્વારા આજ રોજ વર્ષ બે હજાર ચોવીસમાં જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન ફાર્મસીના વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. આ આયોજન આપણે દરેક વર્ષે ઉજવીએ જ છીએ. આ વર્ષે કંઈક વિશિષ્ટ પ્રકારની અંદર વિદ્યાર્થીઓ દ્વારા એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કૃષ્ણ ભગવાનના જન્મથી લઈને એમની બધી જ વિવિધ કળાઓનું વિવિધ એક્ટિવિટી દ્વારા આયોજન કરી અને વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું છે. આ પ્રસંગે હિંમતનગર કેળવણી મંડળના પ્રમુખ, મંત્રીશ્રી તેમજ વિદ્યાર્થી સ્ટાફ મિત્રો તેમજ ભગિની સંસ્થાના પ્રિન્સિપાલશ્રીઓએ ભાગ લઈ અને ઉત્સાહમાં વધારો કરેલ છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.